બોરડીએ જઈ બોર ખાવા. પાણી પીવે એટલી વાર આપણે મોગરા ભાંગી. હાલો મળ ગયો કાજલબેન નાખું મળે છે અમારે. તમારું કામ નહીં તણી લે. હાય ફ્રેન્ડ, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. ને અત્યારે આપણે આવી ગયા છીએ વાડીમાં. આજે પાણી વાળવાનું છે ડુંગળીમાં. તો જો પાણી જાય છે કેરામાં. અને કાલે આપણે ડુંગળીમાં ખાતર નાખ્યું હતું. હા જો ખાતર હાવ ચેક ચેક જ દેખાય છે, બાકી ઓગળી ગયું. જો અહીંયા પડ્યું છે, ઝાકળ પડે ને એના હિસાબે ઓગળી ગયું. ડુંગળી જો અત્યારમાં સરસ મજાની દેખાય. કેરો ભરાઈ ગયો તો પાણી જવા માંડ્યું. બોરડીએ જઈ બોર ખાવા. કાસા છે હજી. કાસા છે હજી, પાકી જાય ને પછી બહુ મજા આવે. થોડાક મોળા લાગે છે. રાઈ જો મસ્ત થઈ. પાણી પગી ગયો હોય નાખું મળવું જોઈએ કે પાણી પીવે એટલી વાર આપણે મોગરા ભાંગી પાટીઓ પી જાય. કાલે આમથી કાંઈ કામ હોય નહીં.
કાજલબેન આવી ગયા છે મોગરા ભાંગવા. જો આ પાટિયામાં પાણી જાય છે, આ પાટિયામાં મોગરા ભાંગે છે. હમણાં પાટિયું પી જાય એટલે ભંગાય નહીં. વહેલા ભાંગવાના હતા, વહેલા આવ્યો. ભાંગવાની ફટાફટ મોગરા. કાજલબેન વીણા છે તુર વાઢવા. થોડીક તુર છે ને એ વાઢી લે, કારણ કે જે કાચી હતી ને એ ઊભી રાખી હતી ને બીજી પાકે પાકે હતી ને એ વાઢી લીધી. એટલે આ જો ટેક ટેક ઊભી છે હજી. ચણા મસ્ત થઈ ગયા છે, મજા આવે ખાવાની. કાજલબેન પાસે એક નાકું મળાવું છે.
મને આવડે જ છે.
કાસા હે ને?
હું તો હારા હારા હોય તોડું.
હાલો મળ લ્યો. કાજલબેન નાકું મળે છે અમારે.
ડુંગળી ભાંગી ગઈ.
ડુંગળીનો ભાંગતી હો. કેમ લાગે?
આમાં બહુ ગારો છે, ટાશ વાળું ને.
તમારું કામ નહીં. મળે જાય હાલ જલ્દી, પછી પાટિયો ભરાઈ ગયો, ફૂટી જાય. મળાઈ તો ગયો ભાઈ. ખેડૂત પુત્ર કોઠા હું જોઈએ.
કેમ પણ થઈ ગયું?
હા ઓ નળિયો મૂક દે.
મળી નાખ્યું ને.
હા ઓ હોરન માર્યો એમ વળી પાવડો ઊંચો કરે.
તને એમ થતું એક નો મળે તો કઈ થોડું કઈ છે.
પાટિયો ભરાય એટલી વારમાં ને થોડોક ખડ ખેંચી. એમાં તો સકરિયાના વેલા છે. હા આવી ગયું છે ખડ.
ધાણા જો મસ્ત ફૂલ આવી ગયા ધાણામાં, એટલી મધની મેખું જોડે બહુ મસ્ત બધા ધાણા ખીલા હે. ધાણાના ફૂલ બહુ મસ્ત આવ્યા. આપણે એક સિનેમેટિક એન્જોય કરીએ. તો તમે ડુંગળી પી ગઈ છે, અત્યારે ઝારમાં પાણી ચડાવ્યું છે, હવે ઝારમાં પાણી જાય છે જુઓ. અને અત્યારે આપણે તુર વાટતા હતા અહીંયા, કાજલબેન તુરનો ફેરો નાખવા ગયા, આપણે તુર વાટતા હતા આવડ્યા. ને અહીંયા જો લાવરીના ઈંડા છે, લાવરી વીડી હમણાં તુર વાટતા ને ત્રણ ઈંડા છે. જો તોરિયામાં પાણી જાય છે, આપણે બેઠા ઝારના છીએ, પાટીઓ ભરાય પછી નાખું મળી લેવું. અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. તો ફેમિલી આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.